ઉના સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં વિવિધ સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું.
ઉના ખાતે જિલ્લા આયોજન કચેરી તથા ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન ગીર સોમનાથની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબહેન મુછારા, ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, કલેક્ટર સહિતના મહાનુભાવો ઉપસ્થિતિમાં સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં વિવિધ આરોગ્યલક્ષી સાધનોનું લોકાર્પણ કરાયું હતું. આ તકે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું કે જન આરોગ્ય અને લોક સુખાકારી માટે વહીવટીતંત્ર સતત પ્રયત્નશીલ છે. જિલ્લા આયોજન કચેરી તથા ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન અંતર્ગત હોસ્પિટલમાં જ વિવિધ સાધનોની સગવડ ઉપલબ્ધ થવાના કારણે સમગ્ર તાલુકાના દર્દીઓને પૂરતી સુવિધા મળી રહેશે. વધુમાં કલેક્ટરે જણાવ્યું કે હોસ્પિટલમાં અતિ આધુનિક સાધનોની મદદથી હવે એકસો અગિયાર પ્રકારના તમામ લોહીના રિપોર્ટ અને સોનોગ્રાફી હોસ્પિટલમાં જ ઉપલબ્ધ થવાથી દર્દીઓને વધુ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહેશે, જેનો લાભ ઉના સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોને પણ થશે. ઉલ્લેખનીય છે કે જિલ્લા આયોજન કચેરીની ગ્રાન્ટમાંથી સરકારી સબ હોસ્પિટલ ઉનામાં colour Doppler sonography machine, anaesthesia trolley, biometricity અને મેગ્લુમી auto analyser, portable O T light, O T table with ortho attachment, portable dental X-ray with R V G P C, hospital R O plant, cooler એમ મળી છાસઠ પોઈન્ટ પંચોતેર લાખના ખર્ચે દસ સુવિધાઓ વિકસાવવામાં આવી છે. જ્યારે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનની ગ્રાન્ટમાંથી A B G machine, X-ray, lead apron, delivery bed, cautery machine, O T table, all in one R V G unit જેવી સુવિધાઓ પ્રદાન કરવામાં આવી છે. છેવાડાનો વિસ્તાર હોવાને કારણે હોસ્પિટલમાં આવતા દર્દીઓને અને સગર્ભા મહિલાઓને પણ સોનોગ્રાફીની તપાસ અર્થે ખાનગી હોસ્પિટલ મદદ લેવી પડતી હોય છે, તેમજ વિવિધ લોહીના રિપોર્ટ પણ ખાનગી લેબોરેટરીમાં મદદ લેવી પડતી હોય છે. પરંતુ હવે તમામ પ્રકારના આધુનિક સાધનોની મદદથી વધુ ઝડપી સારવાર અને નિદાન શક્ય થશે. વધુમાં હોસ્પિટલમાં આવતા દર્દીઓને પીવાના ફિલ્ટરયુક્ત પાણીની સગવડ મળી રહે તે માટે ફિલ્ટર પ્લાન્ટની સગવડતાના ઓપરેશન થિયેટરમાં જરૂરી તમામ સાધનો ઉપલબ્ધ કરવામાં આવશે. આ તકે ઉના નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, તાલુકા પંચાયત પ્રમુખ એભાભાઈ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર રાજેશ હાલ, જિલ્લા પુરવઠા અધિકારી પારસ વાંદા, પ્રાંત અધિકારી કે H Parmar, district mineral coordinator Bhupatbhai Sankhat, આયોજન અધિકારી P G Gehlot, Una civil superintendent N M Mishra સહિતના હોસ્પિટલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, સબીર સેલોત, કોડીનાર.
ઉનાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે આજરોજ વિવિધ સાધનોનું લોકાર્પણ કરવામાં આવેલ. કુલ છાસઠ લાખ પંચોતેર હજારના સાધનોનું આજ લોકાર્પણ થયું છે. તેમાં સોનોગ્રાફી મશીન, પછી વિવિધ ટેસ્ટ થઈ શકે, જેમ કે ક્રિએટિનિનના છે, લીવર ફંક્શનના છે કે લિપિડ પ્રોફાઇલ છે, એ માટેના એકસો અગિયાર ટેસ્ટ થઈ શકે તેના machine, O T table, O T light, એનેસ્થેસિયાની trolley એવા વિવિધ લોકોપયોગી સાધનોનું આજે લોકાર્પણ માન્ય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત, માન્ય ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખની ઉપસ્થિતિમાં કરવામાં આવેલ. અને મને આશા છે કે આ જે એક સારી સગવડ આ તાલુકાના દર્દીઓને ઉપલબ્ધ થશે.